શરૂઆતમાં પચીસ દીકરીઓને અહીં ગુણવત્તાવાસ શિક્ષણ સંતુલિત પોષણ આરોગ્ય સંભાળ ભાવનાત્મક સહારો અને લાઇફ સ્કિલ ટ્રેનિંગ માર્ગદર્શન આપવામાં આવશે પ્રોજેક્ટ સિતારે ગુજરાત સરકારના માર્ગદર્શક સિદ્ધાંતો હેઠળ સંચાલિત થશે પ્રોજેક્ટ સિતારેનું ઉદ્ઘાટન સમારોહ આશાપુરી સોસાયટી જૈન મંદિર પાસે અકોટા ગુજરાત સરકારના મહિલા અને બાળકલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો ઉદઘાટન સમારોહમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર શિવપ્રકાશ સોની ડેપ્યુટી મેયર ચિરાગ બારોડ ધારાસભ્ય કેવીર રોકડીયા ધારાસભ્ય મનીષાબેન વકીલ ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ હાઉસ ઓફ હ્યુમ્યુનિટીના પ્રમુખ હર્ષરાવ નવરચના એજ્યુકેશન સોસાયટીના ચેરપર્સન તેજલ અમીન એડ્રોઇટ સ્ટ્રક્ચર એન્જિનિયર્સ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર શમલ ગ્રેવાલ વિશ્રાંતિ કાઉન્સેલિંગના સેન્ટરના કાઉન્સેલર ડોક્ટર કાનંદ પરીખ ઇન્ટરનેશનલ એલએલપીના ડિરેક્ટર રૂચા શુક્લા હાઉસ ઓફ હ્યુમિનિટી ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો સહિત મહાનુભાવો ઉપસ્થિત હતા પ્રોજેક્ટ સિતારે સમારંભ સંસ્થાના નવા અધ્યાયની શરૂઆત કરવામાં આવી હતી જે પચીસ દીકરીઓને તેમના નવા ઘરમાં આવકારવામાં આવશે હાઉસ ઓફ હ્યુમેનિટી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છે પાંચ વર્ષ પહેલાં એક સપનું જોવાયું હતું કે વડોદરા શહેરમાં ખૂબ સરસ એવી સુવિધા હોય છોકરીઓ માટે જેનું આગળ પાછળ કોઈ નથી એમને એક નવું પરિવાર મળે નવું ઘર મળે એટલે અમે આજે સિતારેનું ઓપનિંગ કર્યું છે ઇટ્સ અ હોમ બિયોન્ડ શેલ્ટર જ્યાં અમે પચીસ દીકરીઓને એડોપ્ટ કરીશું અને એમને એની નજીકની સ્કૂલમાં ભણવા મોકલીશું અને તેમના જે બી ડ્રીમ્સ છે એ આજે એનું ઉદઘાટન પચીસ જુલાઈના રોજ શ્રીમતી ભાનુન એન્ડ ચાઇલ્ડ વેલ્ફેર હાઉસ ઓફ હ્યુમેનિટી ચેરિટેબલ ટ્રસ્ટના દ્વારા એક ખૂબ જ સુંદર અને યુનિક પ્રોજેક્ટ સિતારેનું આપણા મંત્રીશ્રી ભાનુબેન બાબરિયાના હસ્તે થયું આ પ્રોજેક્ટ ખૂબ જ સરાહનીય છે કારણ કે અહીંયા નાની અનાથ દીકરીઓ કે સિંગલ પેરેન્ટની જે દીકરીઓ છે એ અહીંયા આવીને રહેશે અને એમને એક હોલિસ્ટિક આપણે સંપૂર્ણ રીતે એમને શિક્ષણ તાલીમ પ્રેમ અને કુટુંબિક કુટુંબની એક ભાવનાથી એમને આપણે ઉછેર કરવાના છીએ અને આ દીકરીઓ સરસ તૈયાર થઈ અને સમાજમાં પોતાનું એક ઇન્ડિપેન્ડન્સ ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ માનસિક ઇન્ડિપેન્સન્સ ઇન્ડિપેન્ડન્સ આત્મવિશ્વાસ આત્મસન્માનથી પોતાનું યોગદાન આપે પોતાના કુટુંબોમાં જાય અને કુટુંબ કુટુંબ અને સમાજ અને આપણા દેશનુંની પ્રગતિ કરે કલ્યાણ કરે આ ખૂબ જ એક પાથ બ્રેકિંગ પ્રોજેક્ટ છે અને યુવાનો દ્વારા થઈ રહ્યો છે એ ખૂબ જ સરાહનીય છે આજો જ અહીંયા હાઉસ ઓફ હ્યુમેનિટી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રોજેક્ટ સિતારે જે એક અનાથાલય છે દીકરીઓ માટે એનું ઉદઘાટન આપના માનનીય કેબિનેટ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાજીએ કર્યું છે એમાં પચીસ છોકરીઓ રહેવા આવવાની છે અહીંયા અમે બાળકીઓને એજ્યુકેશન આપીને સશક્ત કરવા માગીએ છીએ એજ્યુકેશન સાથે સાથે એમને ડિજિટલ લિટરેસી ફાઇનાન્શિયલ લિટરેસી સ્પોર્ટ્સ આર્ટ ક્રાફ્ટ ડાન્સ જેમાં પણ એમને રુચિ હોય એમાં અમે એમને શિક્ષણ આપવા માંગીએ છીએ જેનાથી આગળ જઈને એમ્પાવર થાય પોતાના પગ પર ઊભી રહી શકે જ્યારે અઢાર વર્ષની થાય અમારા અહીંયા અમે કમ્પ્યુટર લેબ પણ રાખી છે જે આઈ થિંક અમારી સ્પેશિયાલિટી છે જેમાં દીકરીઓ જે દસમા ધોરણમાં છે કે અગિયાર બારમામાં એમને કમ્પ્યુટર પ્રેક્ટિકલ જે કમ્પલસરી સબ્જેક્ટ હોતો હોય છે તો એનું પ્રેક્ટિસ પણ કરી શકશે અને એમને જે બીજા કોર્સિસ કંઈક કરવા હોય આર્ટ ડાન્સ ક્રાફ્ટ તો એના માટે અમે બહારથી ટીચર્સ પણ એમને અહીંયા બોલાવીશું જેનાથી એમને જે કરવું હોય અમે કરાવવા માગીએ છીએ એમને સેલ્ફ ડિફેન્સ પણ શીખવાડવા માગીએ છીએ જેનાથી એમને કોઈ દિવસ કોઈનાથી વીક ના લાગે અને સશક્ત બની રહી છે પહેલાં તો કોંગ્રેચ્યુલેશન્સ ટુ હાઉસ ઓફ હ્યુમેનિટી અને કોંગ્રેચ્યુલેશન્સ ટુ બરોડા કે આટલું સુંદર અભિયાન બરોડાની અંદર હાઉસ ઓફ હ્યુમ્યુનિટી તરફથી જે ચાલુ કરવામાં આવ્યું છે અને આ બાળકીઓના માનસિક વિકાસ માટે થઈને એ લોકોની માનસિક હેલ્થ માટે થઈને હું એક કાઉન્સેલર તરીકે એમાં ભાગરૂપ બનવા જઈ રહી છું એનો અમને ખૂબ આનંદ છે અને અમારી પૂરતી કોશિશ રહેશે કે આ છોકરીઓ પૂરા વિશ્વાસથી આત્મસન્માનથી એ લોકો જે વસ્તુ માટે બનેલી છે એ સ્કિલ બહાર કાઢી અને એ લોકોને સમાજમાં અમે પૂરા માન અને સન્માનની સાથે મૂકીએ એ જ અમારું લક્ષ્ય છે